દિલથી બાપા સીતારામ. અને અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ખાસ તો ઘણા સમયથી આપણે એક આગળનો વિડીયો આપણે દારૂનો મેચ્યો હતો અને એમાં ઘણી કોમેન્ટો આવી છે, ઘણી લાઈવમાં કોમેન્ટો આવી છે, ઘણા મિત્રોના ફોન આવ્યા છે કે આનો બીજો ભાગ બનાવો. તો અમે એક તમારા મોઢાની સ્માઇલ માટે અને મનોરંજન માટે અમે તમારી સામે બીજો ભાગ લઈને આવ્યા છીએ. અને આજનો વિડીયો જે હકીકતમાં રિયલમાં જે આ બધું બને છે ગામડાની અંદર આપણે જોઈએ છીએ, તો એમના માટેનો આ એક સંદેશ છે કે ભાઈ આપણો પરિવાર જોવો, આપણી પરિસ્થિતિ જોવો અને પરિવારના પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તમે આ ડગલું ન ભરો. કારણ કે આ માર્ગે સીડ્યા પછી ઝાઝો સમય વીતતા બાદ આપણો પંખીનો માળો વિખાઈ જાય છે, એવા મેં ઘણા દાખલા જોયા છે. એટલે આ એમના માટે સંદેશ લઈને આવીએ છીએ કે ભાઈ પરિસ્થિતિને પરિવારને જોઈને તમે આ ડગલું ન ભરો એવી અમારા તરફથી બધા નમ્ર વિનંતી છે. અને એના માટેનો આ ખાસ એક વિડીયો બીજો ભાગ અમે લઈને આવ્યા છીએ. તો હવે આપણે વધુ વાત નથી કરવી અને વિડીયોને અહીંથી આપણે શરૂઆત કરી દઈએ છીએ.
પીધા પછી કોઈને કાંઈ ખબર રહેતી નથી કે શું થાય છે પાછળ, આગળ શું થવાનું છે, ક્યાં હાલું છો, ક્યાં જાવ છો, શું કરું છું, એ કાંઈ ખબર નથી રહેતી. એટલે આવું તમે ન કરો.
અને બીજું કે મજૂરી કરીને આપણા એક ઉદાહરણ આપણે નીતાનું જ આપીએ. નીતા અહીંયા ગૌશાળામાં મજૂરી કરે છે, બરોબર. હવે એ મજૂરી કરીને એ પૈસા લાવે, હવે એ પૈસાનો હું દારૂ પીને આવું છું તો હવે ઘર ક્યાં માંગશે? આપણા બાળ બચ્ચા નાના હોય, અત્યારે મોંઘવારીમાં આપણે આ કેમ પૂરું કરવું? એટલે આ બધું ધ્યાનમાં રાખીને આ વિડીયો અમે બનાવ્યો છે. તો થોડુંક અમારો વિડીયોને ભાઈ ધ્યાનમાં લેજો.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં થશો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એવી શુભેચ્છા પાઠવું છું. તો આજ તો ગાયું પાઈ લીધી છે, નીરી દીધું, બહાર ફેરવી લીધા અને તેજસ્વીન પપ્પા ગયા છે સવારના નવ વાગ્યાના ગામમાં, પણ હજી આવ્યા નહીં. તો ગાયુંને પાઈ લીધી, નીરી દીધું નીરી દીધું અને બહાર ફેરવી લીધું, જો બહાર બાંધી દીધી, એ હજી આવ્યા નહીં. હવે કારે આવે કોને ખબર. હજી મારે થોડુંક રાંધવાનું બાકી છે, બધી વસ્તુ લેવા મેકલ્યા હતા પણ હજી કંઈ આવ્યા નહીં. અને હજી વાઢવા જવાનું બાકી છે, આ બધું વાસદું બાકી છે. અગિયાર વાગ્યા પણ તોય કંઈ આવ્યા નહીં હજી, એની વાટે સૌ. તો હવે આપણે હું હળવું હળવું હવે વાસદું કરી નાખું, આવે ત્યાં.
હે, પીન લઈ લીધી. તાર પપ્પા તો જો ને હજી આવ્યા નહીં. જો ગાડી આજ તો નથી લઈ ગયા, ગાડી અહીંયા પડી છે. વીર વીર જો અમારે બેઠો ગાડી પાસે. હા, તેજસ્વી જો, તેજસ્વી તાર પપ્પા હજી નથી આવ્યા? એટલી બધી બોટલો સોડા પી ગઈ તું? હે હે આવ્યા? ક્યાં છે? હા, એ લાવ્યા લાવ્યા મરસું ને એવું. હું લેવા મેં તમને મેકલા હતા ગામમાં?
ભાગ લઈને આવ્યો.
ભાગ લેવા નતા મેકલા મેં તમને.
તો
બે દિવસ તો નહોતા જવા દીધા, તે શાંતિ હતી. આજ પાછા ગયા ત્યાં પાછા પીને આવ્યા. મેં તમને તેલ ને મરસું ને એવું લેવા મેકલા હતા, ભાગ લઈને ધોડ્યા આવ્યા. મારે હું શેનું બનાવું બધું? હજી પૈસા નહોતા, નહોત હોય ને ગળામાં રેડીને આવ્યા ત્યાં પૈસા ક્યાંથી હોય?
પૈસા નહોતા. પછી પૈસા ત્યાં નહોતા આપ્યા ને મને.
હા, ના ના, મેં તમને પૈસા જ નહોતા આપ્યા. એ હાટું તો અહીંથી કેટલું આઘું પડે, નકર તો હું ન લઈ આવું તમને. જાવ હું લાવ દઉં ગામમાં. બે દિવસના નહોતા જવા દીધા હતા, આજ પાછા પીને આવ્યા.
હા, પૈસા આપ્યા હતા ત્યાં
ના ના, નહોતા આપ્યા મેં પૈસા.
તો પૈસા વગરનું કેમ તેલ મરચું લાવવું?
ઠેક, તો આ બધું આ બધું લાવવાનું હતા. એ તો પાછું એ તો પાછું હારે જોઈ કે નહીં, થોડુંક આવું સવાણું હોય તો
એ તો ભાગ લાવ્યો તેજસ્વી હાથ, બિસ્કીટ ને એવું લાવ્યો તેજસ્વી હાથ.
બાનું છે તેજસ્વી હાટું, એ તો જોઈ સવાણું પાછું એટલે
પૈસા ત્યાં આપ્યા એ તો પૂરા થઈ ગયા,
ઠેક.
પાડી દીધા લાગે.
હા, પાડી દીધા હશે. હવે ન્યા હું ફેરા ફરો,
પૈસા ત્યાં આપ્યા થાય એ ગોતું.
ઈ ન્યા નથી હવે પૈસા. હજી કેટલું કામ બાકી છે?
ભાગ લાવ્યો નહીં તેજસ્વી હાથું.
હા, તે
હાલ તેજસ્વી ભાગ ખાવો ને.
નથી ખાવો એનો ભાગ તમારો. બસ ને, હજી વાઢવા જવાનું બાકી છે હો,
હે,
વાઢવા જવાનું બાકી છે. એ હું તેથી તો હુવા દીધા હાંજ સુધી.
મારે હુઈ જવાનું છે.
હા, ક્યાં છે ચોકલેટ? પછી આપું ઘડી ખાઈ. આને આને પેલા આમ જો ને, આને નાખીને એક જો ક્યાં ગયા હતા કે તો બેન?
મને છે ને મજા નથી, મારે હુઈ જવું.
મજા ક્યાંથી હોય? મજા નથી, હુઈ જાવું કરો તે. હુઈ ન જવાનું, વાઢવા ઉપડો જાવ. તે દી હુવા દીધા હતા ને એટલે આજે પાછા શાળા કરીને આવ્યા આવા.
શ્યાના સારા?
શેના શાળા કરો તે? તા શું છે આ બોલવાની ટેવ નથી, નથી હાલવાની ટેવ ને આઈને ફછારાના પેડા.
મજા નથી એમ તો કહું.
મજા અહીંથી ગયા તારે જ ભારે મજા હતી, આવ્યા ત્યાં મજા બગડી ગઈ.
આઈલેન્ડ જો, આઈલેન્ડ આવ્યો,
હા,
થાકી નો જાવું, થાકી નો જા.
થાકી હું જાતા થા.
કેટલા કિલોમીટર હાલીને જો, કેટલા કિલોમીટર હાલીને આવ્યો.
તે અહીંયા પડી હતી, આ દાદીને લઈ જવાય ને.
ગાડી ભૂલી ગયો
હમ ગાડી ભૂલી ગયા તો તમે હું નથી,
હું. ગાડી ન્યા ગોતતો, ગાડી હું ન્યા ગોતતો તો મારી ગાડી ક્યાં ગઈ?
હવે હું નથી. હાલો આ વાઢવા જાવ, હજી મારે વાસદું કરવું. આ સાડા અગિયાર થયા, આમ જો ઘડિયાળમાં જો સાડા અગિયાર થયા.
તો હું નહીં વાઢવું.
નહીં વાઢી આકો તો કાંઈ નહીં, લ્યો દાંતડો. હાલો આંગળા કાપો કે હાથ કાપો જે કરો, હાલો ઉપડો વાઢવા. હાલો હુવા દો ને તો તમને તો લાધુ ફાવે. રોજ રોજ ઢીહીને આવો તો મારે શું કરવું? કેટલીક બળતરા કરવી? કામ કરવું કે તમારે બળતરા કરવી? જો તો તો હું વીખી નાખ્યો પલંગ. જો ને ખોટી લેને. હા,
ક્યાં દાંતરડું છે?
આમાં દાંતડું આમ બહાર પીડ્યું, અહીંયા નથી દાંતડું.
હું વાઢવા લાગ, હું વાઢવાનું છે?
હું વાઢવાનું છે? ખડ વાઢવાનું છે કે બીજું કઈ નથી વાઢવાનું?
મને મજા નથી.
તો મજા ન હોય ને, મજા હોય કે ન હોય, ઉપડો હાલો વાઢવા જાઓ. હા હાલો ઉપડો. આમ જવાનું છે, આમ ન્યા નહીં, આમ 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 બાર બાર ઈ બાર છે દાંતડું બધું બાર.
ક્યાં દાંતરડું ગોતું ક્યાં ભાઈ?
ક્યાં બાર? એ દાંતડું છે
આ શરીરથી વાઢવું.
ફરીથી વઢાય. મગજ છે કે નથી?
અહીંથી બધું શાક બકાલું બધું સુધરાય તો વઢાય નહીં.
હા વઢાય ને એનથી આમ દાંતડું પકડો ને, હવે મારે મોડું થાય નકર.
હાલવાની તેવડ છે ને આ તો મને હું વાઢીને દે. એ દાંત કાઢવા કે પૈતરા કરવી હું છે એમાં શું કરું? દાંત કાઢવા એક એક બાજુ દાંત ને એક બાજુ દખ છે એવું છે. કેવા પડ્યા સીતાપાત ઊંધા માથે દરી ગયા. હવે ઊભા થાવ ત્યાંથી, ઊભા થાવ, કોઈ ઊભા કરવા નહીં આવે.
વીર, એ વીર, વીર, મારો વીર છે આ.
હા, એ તમારો વીર છે,
વીર, એ વીર, મજામાં છો ને તું?
એ તો મજામાં છે, પણ તમારું વિચાર કરો ને તમે કેમ છો એ.
તારે તારે કઈ ખાવું છે?
હા
હાલ આપણે જઈએ ગામમાં પાછા.
હા, પાછા ગામમાં જાઓ હવે, પછી નહીં પડ્યા રહેજો ગામમાં ને ગામમાં, કોઈ તેડી નહીં લાવે.
હાલ વીર, હાલ
આમ વાઢવા જાવ ને ત્યાં નથી જાવ ગામમાં.
વીરને ભાગ અપાઈ આવ.
ભાઈ એને નથી ખાવો ભાગ, એને ખાઈ લીધું.
હાલ વીર, હાલ.
આ મારે મોડું થાય, તમે કાંઈક સમજો તો સારું છે. હવે આમ આમ વાઢવા જાવ ને,
આને ભાગ ખાવો છે તો હારવાર છો.
એને ભાગ ન એને નથી ભાગ ખાવો, એને લઈ જાઓ તમારે હારે વાઢવા જાઓ.
મારા સંપલા ક્યાં?
ગામમાં મેકીને આવ્યા સંપલ તમારા, જાવ એમને સંપલ વગર
સપલા તો હું પહેરીને આવ્યો.
આવ્યા પહેરી સંપલ મેકીને આવ્યા ગામમાં, સંપલા તો પહેરીને આવ્યા હતા પાછા.
દાંતરડું નથી,
જડશે કે નહીં જડે? એ એ પાછા ખાબક છે કે ખાડામાં?
દાંતરડું નથી જડતું.
કે તો બેન ખાડામાં પડશે, કે તો કે ખાડામાં પડશે?
ખડ વાઢવાનું છે ને,
હા, ખડત વાઢવાનું છે, બીજું કઈ ઓલું ઘાસ બાસ કઈ વાઢી ન્યા ખડ છે વાઢવાનું?
આ શું છે?
ઈ ખડ જ છે, પણ ઈ કચરો છે. આમ જાવ ને મારા બાપા, આમ જાવ ને, હવે લોહી પીધું છે હો આણે તો.
મારા સપલા ક્યાં?
સંપલ તમે ગામમાં ગુડીને આવ્યા, આમ જાવ ને હવે, આમ જાવ ને વાઢવા ઉપડો ને, હાથ કાપો પગ કાપો જે કાપો એ આજ તો વાઢીને આવવાનું છે.
મારે દાંતરડું
જાવ. હા, એ દાંતડું તમારી પાસે જ છે, આમ જાઓ વાઢવા ઉપડો જાઓ.
પાછા પડે નહીં થાર. તો જોઈ લો એને કેટલું વાઢ્યું છે એ. ઘણું વાઢી નાખ્યું, ઘણું વાઢી નાખ્યું, વાઢી નાખ્યું. હે
દેખાય તો ને હું વાઢું છું.
હા, દેખાય તો છે, વગાડ્યું નથી નાખી.
વગાડે ને વાઢું કેટલે કોળે
હા, ઘણી કોળી વાઢેલી છે. એક બે ત્રણ ચાર ને પાંચ કોળી વાઢેલી છે.
પછી
એક વાગ્યો, અગિયાર વાગ્યાની વાત છે, પાંચ કોળી વાઢી. હુઈ ન થઈ ગયા ને?
હું હું દેખાય તને કેટલો વાઢું?
હા, ઓ બહુ વાઢ. આમના મત વાટતા હશે એટલે પાંચ કોળી થઈ, નકર તો આમના મત વાટતા હશે એટલે પાંચ કોળી થઈ, નકર તો વઢાઈ ન ગયું હોય અત્યારે
હે તે હજી તો હું આવ્યો છું વાઢવા.
છે.
ત્યાં કેટલી વાર લાગી? દસ મિનિટ થઈ હોય તો.
હા, દસ મિનિટ, અગિયાર બાર ને એક વાગ્યો, એક વાગ્યો હવે
હે એક વાગી ગયો
તો
તો કેમ આમ છું? હું કો દસ મિનિટમાં મેં તો વાઢ્યું.
તો હુઈ જાય છે રામપામાં.
તું શું આવી?
વાઢ,
તું જાવ દે ને હું વાઢી નાખી.
હું વાઢી વાઢી નાખી છે. અગિયાર વાગ્યાની વાત છે, જે ગાંહડી ખડ નથી વાઢ્યું
જોઈ લે ને દસ મિનિટમાં કેટલો વધે.
તો દસ મિનિટમાં કેટલું વઢાય?
તું જવા દે, હું વાઢી નાખું.
લથડિયા ખાતા ખાતા કેટલું વાઢ?
બધું હમણાં સાફ કરી નાખું.
બધું બધું નથી સાફ કરવાનું, એટલું જ વાઢવાનું છે. બધું સાફ કરશો તો કાલ હું નીરશો? ઘડી કામ કોળી ભરે ને ઘડી કામ કોળી ભરે ને.
આમ નમત વાઢી, એક ગાંહડી નથી વાઢી છે. હાલો ચડાવો મને.
તું રાવા દે, મને સડાઈ દે, હું લઈ લઉં.
ભાઈ હવે હાલવાની ટેવ નથી ને. જો.
મને સડાઈ દે, હું લઈ લઉં. બરોબર, તું મને સડાઈ દે.
હું લઈ લઉં, લ્યો ને.
તાર નહીં, હું લઈ લઉં, મને સડાઈ દે.
હા લ્યો, હાલો તમને ચડાવી દઉં, હાલો. ભલે આવશે ને પાછા.
હા હા.
આમ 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 હાલવાનું છે, ન્યા નહીં.
તો આજનો વિડીયો અમારો કંઈક આવો હતો. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને
તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
અને મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતા રામ.
દિલથી બાપા.